બનાસકાંઠા બાદ પાટણમાં ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા જાસૂસી. ખાણ ખનીજ વિભાગની ગાડીમાંથી GPS ટ્રેકર મળી આવ્યું. સરકારી ગાડી નંબર GJ 24 GA 2425, આ ગાડીમાંથી ટ્રેકર મળી આવ્યું છે. બેફામ બનેલા ખનીજ માફિયાઓ સામે તંત્ર નબળું સાબિત થયું છે. ગાડી કયા રૂટ પર જઈ રહી છે તે જાણવા માટે આ ટ્રેકર લગાવ્યું હતું. ભરત પ્રજાપતિ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. ભરત, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસથી અંકિત, પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાની અંદર ખાણ ખનીજના વિભાગના જે અધિકારીઓ છે તેઓની જે ગાડીઓ છે તે ભૂમાફિયાઓ સુધી પહોંચતી હોય છે, પરંતુ જે ભૂમાફિયાઓ છે અવારનવાર પાટણ જિલ્લાની અંદર જે રીતે લોકો પર હુમલા કરી રહ્યા છે, ત્યારે હવે સરકારી ગાડીઓને પણ તેઓએ બાનમાં લીધી હોય એ રીતની ઘટના પાટણમાંથી પ્રકાશમાં આવી છે. જ્યારે સરકારી ગાડી વ્હીલ એલાઇનમેન્ટ કરવા માટે જ્યારે સર્વિસ શોરૂમમાં જાય છે અને ત્યાં સર્વિસ કરવામાં આવે છે, ત્યારે તેની નીચેથી જે રીતે જીપીએસ સિસ્ટમ લગાવેલી સિસ્ટમ મળી આવતા સમગ્ર જે ખાણ ખનીજ વિભાગ છે તે અધિકારીઓ ચોંકી ગયા હતા અને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ મથકે તેને લઈ જવામાં આવી હતી અને તેની નીચેથી જે ચિપ્સ મળી આવી છે તેની અંદર તપાસ કરતા સિમ કાર્ડ સહિતની જે સામગ્રી તેની અંદરથી મળી આવી. એટલે કહી શકાય કે જે રીતે પાટણ જિલ્લાની અંદર ભૂમાફિયાઓનો ત્રાસ વધી રહ્યો છે અને હવે તેઓ સરકારી ગાડીઓને પણ પોતાની બાનમાં લઈ રહ્યા હોય એ રીતની ઘટના સામે આવી છે.
જી
હાલ તો જે રીતે પાટણ જિલ્લાની અંદર જીપીએસ સિસ્ટમ મળી છે તેને લઈને ખાણ ખનીજ વિભાગ દ્વારા તપાસનો દોમ શરૂ કર્યો છે અને બીજી બાજુ ફરિયાદની પણ તજવીજ હાથ ધરી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.